આવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો આજે પૂનમ છે, ટ્રાફિક પણ વધારે છે મિત્રો રોજ કરતા. તો આજના દર્શન કરાવીએ અને આજે ટ્રાફિકમાં પણ થોડુંક લેટ થઈ ગયું છે, પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. અને દર્શન પણ દૂરથી જ થાય છે આજે બધે. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે કાળ ભૈરવનું મંદિર, જોઈ શકો. અને ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. બધી જ જગ્યાએ ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે છે મિત્રો. સાના રસોડે, મંદિરમાં, બધી બાજુ છે મિત્રો, જોઈ શકો ટ્રાફિક વધારે છે. તો ચાલો મિત્રો આગળ જઈએ, બાપાના મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, યોગેશભાઈ ધામેલિયા બાપા સીતારામ, સંજયભાઈ માવાની બાજુ. તો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. પૂનમ છે અને ટ્રાફિક પણ વધારે છે. સંજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, ચિરાગભાઈ બાપાની મોજ જોઈ શકો. અહીંથી ટ્રાફિક કેટલું ટ્રાફિક છે તો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. કુંવરબેન સોલંકી બાબા, દિનેશભાઈ પરમાર બાપા સીતારામ. નજીકથી દર્શન થાય એમ નથી મિત્રો, કેમ કે ટ્રાફિક જોઈ શકો, ઊભું રહેવાની પણ જગ્યા નથી. સંદીપાબેન બાપા સીતારામ, શેલિયા મુકેશભાઈ બાપા સીતારામ. જોઈ શકો આજનું ટ્રાફિક. ધીમે ધીમે નજીક જઈએ દર્શન થાય તો, કેમ કે ટ્રાફિક એટલું બધું છે કે ઊભી રહેવાની જગ્યા નથી મિત્રો. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ જોઈ શકો.
રામચંદ્ર
તો આજના લાઈવ દર્શન
નવ કંજલોચન કંજ મુખ કંજ પાદ કંજામ
બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન
કોટી વિપ્ર બદલા ગહી જાઓ આય ભરત જાઓ નહીં રાવ.
સુંદર મજાના દર્શન જોઈ શકો મિત્રો બાપાના આજના.
સન્મુખ હોય જીત મોહિ જગ જન્મ કોટી અઘના સહિત જન્મ કોટી અઘના સહિત બહે પાપ વન ગણ સહિત બાવ જન્મ દેવાઉન ગાવ.
ચૌહાણ જગદીશભાઈ જેસલથી બાપા સીતારામ, હાલ સુરત. યોગેશભાઈ આવી બાપાની મોજ, રાજકોટમાં બાપાની મોજ. સુંદર મજાના આજના લાઈવ દર્શન.
જો કે દુષ્ટર દેહ મોરે સન્મુખ આવગે હો મોરે સન્મુખ આવગે હો. નિર્મલ મન જન સો મોહિ પાઓ મોહિ કપટ સલ સૈદ્ર નવાઓ મોહિ કપટ સલ સૈદ્ર નવહ.
ટ્રાફિક
ભેદ લય વઢવાઓ દસ સત બહુન કછુ ભય હાનિ કવે તબહુન કસાવ ભય હાનિ કપૈ.
સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. પૂનમ અને આરે હનુમાન જન્મોત્સવ.
યદમૌ જગાવ દિશાદર લક્ષ્મણ હાન હો નમેશ મહુ લક્ષ્મણ હાન હો નરેશ મહુ નરેશ મહુ
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં હતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
ઉભય વાણી રહે આન હરિ કૃપાલ જય જય કૃપાલ મહિ કવિ જય અંકલ જય કૃપાલ મહિ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. સુંદર મજાના આજના લાઈવ દર્શન.
ભજમન રામચંદ્ર ભજમન કૃષ્ણ ચંદ્ર જય કૃપાલ મહિ કવિ જય અંકલ
આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
આગે કરી બાત રાખે
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધી બાજુ જોઈ શકો કે હનુમાનજીની ધજા લટકી રહી છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન.
તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. બાપા સીતારામ જિગ્નેશભાઈ અમદાવાદથી દર્શન. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરે પણ દર્શન કરાવીએ. ટ્રાફિક વધારે છે અને આજે થોડુંક વ્યવસ્થિત દર્શન નહીં થાય મિત્રો, કેમ કે ટ્રાફિક હોય એટલે થોડીક ઉતાવળ હોય મિત્રો. કેવી મકવાણા બાપા સીતારામભાઈ આવી બાપાની મોજ. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું કે ધ્યાન મંદિર છે, પરંતુ ત્યાં વડમાં દર્શન નહીં થાય, કેમ કે ત્યાં સેવકો ઊભા છે એટલે વડે ફોટા કે વીડિયો ઉતારવાની મનાઈ છે મિત્રો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર આવી જાય છે, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. લખનભાઈ બાપા સીતારામ જય મકવાણામાં. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ઝાંઝરી હનુમાનજીની જય, બાપા સીતારામ મોજ, બાપા સીતારામની મોજ. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. અહીંથી જોઈ શકો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મંદિરના. પાછા ગાંધી મંદિરે જઈએ મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક છે તે. ગાંધી મંદિરમાં ટ્રાફિક જોઈ શકો, દર્શન કરવા વધારે ટ્રાફિક છે.
તબ મેં ફલ દય ભવ તે રામ આલ્વા પર અંગુલ પાઉ જાપી ગુરુ નયન શરણ દમ મુઆ સુભા ચરણ કિન્હ નહીં જાહો મુનિ ધ્યાન તે પ્રભુ હર્ષ હૃદય મહિલા.
ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
અહો ભાગ મમ અમિત મિત રામ ભવ.
આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
જય ભવ નયન બિરંજે જય ગુરુ બડગતિ જય ભવ નયન બિરંજે.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દેશ શુભ મિત્રો.
રામ શરણાય શિવ રામ શરણાય હર હર.